હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આમાં સાંઢડી વડે દવા છાંટવાનું ચાલુ છે માંડવીમાં. પ્રતાપભાઈનું નામ છે અને જોઈ લ્યો તમે, આ જુગાડ બનાવેલો રહ્યો છે. અને જોઈ લ્યો, હું તમને દેખાડું, બરોબર? તો આ રીતે કંઈક હાલે છે. જોઈ લ્યો મિત્રો, અત્યારે આ બાજુ ટ્રેક્ટર વડે, એટલે ટ્રેક્ટરના વ્હીલ હાવ સાંકડા છે, એકદમ ચાર ચાર ઇંચ પહોળાઈ છે તેની. અને માંડવીમાં જોઈ લ્યો, સહેલેથી અત્યારે હેલું જાય છે. અને હમણાં હું તમને દેખાડું, જોઈ લ્યો, તમને અમારી પાછળ દેખાય છે. તો આમાં અત્યારે દવાનો છંટકાવ ચાલુ છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું પણ. તો આ બાજુ ચાલુ છે. જોઈ લ્યો મિત્રો, આ મેસી ટ્રેક્ટર જે જૂનું મોડલ આવે છે તેમાં બનાવેલું છે, બરોબર? હમણાં જોઈ લ્યો, હું તમને હું નજીકથી દેખાડું. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો બનાવવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મામા મામા ચીકુ નથી આવતી હોય, ચીકુ આવે એવું કરવું અને ચીકુ આવે. હા, એટલે પાણી નાખવું હોય તારે? બે પાણી
હા, મીંડું ઉપાડો.
આ દેખાય તો નડી.
ના ના, દેખાય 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 દેખાઈ ગયું, દેખાય.
દેખાય દેખાય ચાલુ કરે ને પછી.
આપણે ઓલી બાજુ જવું જોઈએ ને આમ. જોઈ લ્યો, આ બસ મિત્રો, તો દવા છટાઈ ગઈ છે આમાં અને બસ તો આ વિડીયોમાં એટલું જ તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? હવે કાલ પાછા સોયાબીનમાં દવા છાંટવા જવાના છે, તો ત્યાં કણે આપણે વિડીયો બનાવવા જવાના છીએ. હા તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? હાલો તો બધાને જય માતાજી.